હાય ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અમે બી એકદમ મજામાં છીએ. અને અત્યારે વાગ્યા છે 11. મારે હજી જમવાનું બનાવવાનું બાકી છે, પણ થયું કે આજે બ્લોગ સ્ટાર્ટ કરીએ તો કન્ટિન્યુ થશે તો કરશું, કેમ કે હું રોજ કહું છું, મારથી કન્ટિન્યુ થતું નથી. કંઈ ને કંઈ એવું આવે ને મારે બ્લોગિંગ અટકી જઈશ. આજ તો એન્ડ સુધી વિડીયો જોયા છે, કરશું કન્ટિન્યુ. ચાલો, મેં કપડાં ધોવા નાખ્યા છે, એમ ધોવાઈ ગયા છે, તો હવે થોડું કામ કરી લઉં અને કામ કરતાં કરતાં થોડું વ્લોગિંગ પણ કરી લઈશું. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું બનાવું છું જમવાનું. બપોરનું જમવાનું તો બની ગયું છે, હવે બધા આવે એની રાહ છે, પછી જમી હું છું. અને જો તમને એક મસ્ત વસ્તુ બતાવો, ગ્રેસિંગ ઢીંગલી છે, ડાન્સ કરે છે. સોલારવાળી છે. આમાં અહીંયા પ્લેટ છે ને, આમાં તડકો તડકે લઈ જાય ને એટલે આમ ડાન્સ કરે. ગ્રેસિંગ ઢીંગલી છે. એ નથી એટલે અડે, નહીંતર આપણે નડવા દે નહીં. છે ને મસ્ત. પછી આવી છું સ્કૂલેથી. મમ્મી ને પપ્પા ગેટ હરખો કરે છે, તૂટી ગયો છે. હાય ગ્રેસી, આવી ગયા? યસ. કેવો રહ્યો દિવસ? મજા આવી સ્કૂલે? બહુ મજા આવી? યોગા કરાવ્યા આજે? યોગ કરાવ્યા?
May I come in the ma'am?
કમ. ગ્રેસીનું હોમવર્ક કરવાનું છે. હવે બધું માલ સામાન લઈને બેઠા છીએ અમે. કાઢો, હોમવર્ક કરવાનું છે. EVS કાઢ. ગ્રેસીને સૂવું નથી એટલે હોમવર્ક કરી, એટલે ફટાફટ કામ પતી જાય કા હોમવર્કનું. પછી રમવા જવાય નહીં, પછી રમવા જવાનું અધૂરું રહી જાય ગ્રેસીને, એટલે અત્યારે હોમવર્ક કરી નાખીએ. સુવાનું નથી? સુઈ નથી જવું તાર?
હું બુક લેતા હો.
હાલે તો એમ નહીં, તાર સુવું નથી?
ના.
કેમ? હુઈ જા.
નહીં આવતી.
બધે તો ગ્રેસી ગ્રેસીએ ડ્રોઈંગ બનાવ્યું છે. ઘર દોર્યું છે કે બીજું કઈ?
ઘર.
અને આ બાજુમાં આ શું છે આવડું?
કપ.
પાણી પીવાનું કપ છે? કપ છે કે ઉંદરડો છે?
અને પાછળ ઝંડામાં કલર કરવાનો બાકી છે હજી.
એ કરી નાખવાનું હમણાં પછી. કપ જોરદાર બનાવે છે તે. ચા પીવાની જો બતાવી. તો ગાઈસ, સાંજના 6 વાગી ગયા ને ગ્રેસીના બધા ફ્રેન્ડ અહીં રમવા આવ્યા છે. ગ્રેસી આમ ઉપર છે, એ અગાસી ઉપર વહી ગઈ છે અને આ બધા અહીં રમવા આવ્યા છે. બધા રાહ જોઈ છે ગ્રેસી નીચે ઉતાર બોલાવો ને તો એ આવે તો રમે.
મજા આવે એમ. હા, એટલે તમારે રમવું હોય તો એમ કે હું હારે આવું એમ કહીશ. જાવું તમારા બગીચામાં? ના આવે છે, મમ્મી આવે છે. તમારે જવું હોય તો. અમે જઈએ છીએ ગાર્ડનમાં. એ અમારા ઘરની સામે જ છે. એની સામે અમારું ઘર રહ્યું અને આ રહ્યું ગાર્ડન. ગ્રેસીને બધા ફ્રેન્ડને લઈ. હે ગ્રેસી, આ અમે રસ્તો બનાવ્યો છે ગાર્ડનનો. જો આ બોલ લઈને આવી.
હાય.
મસ્ત ગેટ બનાવ્યો છે. આ છે અમારા ઘરની બાજુમાં આવ્યું એ ગાર્ડન. ગ્રેસી કેટલા ટાઈમથી લઈને જ નથી આવ્યા ગાર્ડનમાં. આજે મેળ પડ્યો છે. અહીં બધું તૂટી ફૂટી ગયું છે, હિંચકાન બધું કાંઈ છે નહીં. botadમાં કાંઈ રહી નહીં, એ બધા તોડી ફાડી નાખે એવા માણસો છે. એ વારા ફરતી ખાઓ. આ તૂટેલું હતું અહીંયા, જો છે ને તૂટેલું, કોઈ વસ્તુ સાજી નથી. ચલો, કોણ વધારે છેક ઉપર સુધી જાય છે? હા ગ્રેસી? હા, પણ તમે બે વચ્ચે ભેગા તો થઈ શકો ને. હા, તો ચડી જા. ગ્રેસીની કેપેસિટી નથી હો ચડવાની. આમાં જોઈએ છે આપણે ક્યાં સુધી ચડી શકે છે. એ થોડાક સુધી જશે હમણાં પૂરું. જઈશ ગ્રેસી? ચડી જઈશ? ઓ my God, <laughs> તો ચડ્યો ઝીણિયો. જો નંદની, આ જો વાંદરાની જેમ ઉપર ચડ્યો છે. એટલે જ અહીંયા હિંચકાન કાંઈ રહેતું નથી. આ તમારા જેવા જ હોય બધા. હા હા, અનપા તો કિનપા વિશ્વા કઈ કાનપા. મમ્મી આવ્યા, લટકીને જઈશ નીચે. એ બધા જો વાંદરાની જેમ ઉપર ચડે. એ મમ્મી, તમારે ખાવાનું છે? હિંચકા ખાય છે આ બધા, હિંચકા ખાવા આવ્યા છે. ન્યા નો લટકાય, એ બહુ વધારે છે. એ આ વાંદરા જેવાનું કામ છે. ગ્રેસી નથી લટકાઈ શકતી. જો આ નાના છોકરા, આ તમારે આવ નીચું પડે, નો હાલે, અહીંયા જ હાલે. આને
અમે તળાવે જઈએ, ઓલું કસરત કરવાનું અમે એવા કસરત કરીએ ગ્રેસી.
આ અહીંયા મસ્ત એમાં તૂટેલું છે ને એટલે ત્યાં નથી થવાતું. એટલે સ્પીડમાં આવીને બા બેઠા છે આડા. હા, એટલે બસ અહીં બેસી ગયા છે. હવે ઉપરથી ખાઓ તમ તારે. વાહ, કોનું વજન વધારે છે બે માંથી? એટલે અહીંયા અટકી જવાનું, અહીંથી તૂટેલી જ લપસની.
માથે વહી ગયો તો અહીંયા નીચે ઈટ છે, ઈ કાંઈ નહીં વહાવ વયો જાય.
હવે હા.
નીચે ઈટ છે એટલે વાંધો ન આવે.
લાઈનમાં આવી ચિલ્લર પાર્ટી.
તો બગીચામાં કેવા હિંચકા ને લપસ્યા.
મસ્ત ગાર્ડન છે મસ્ત. લે, મમ્મી નીચકા ખાવાનું બાકી રહી જતા એટલે બધાએ ખાઈ લીધા. આ એક હજી અહીંયા છે. એ કે ગ્રેસીને ને બાને ઊંચા કરવા છે. હવે આમાંથી થાય આ ત્રણેય તેવડ છે. ઓય, પસાર થાય. વાહ, તમે બેન તાકાત છે ત્રણેય.
મને આમ જવા દો.
પડવા. અહીંયા અંદર હનુમાનજીનું મંદિર છે.
રામ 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 પછી.
શું લાગ્યું છે?
જય શ્રી રામ.
मेरे पास
हाय गाइस, हम आए हैं हनुमान मंदिर। हनुमान मंदिर।
બ્લોગિંગ ચાલુ છે હો. છોટા બ્લોગર.
હાય હાય.
તમે હાય હાય કર્યું ત્યારે બધા.
કમેન્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઇબ, લાઈક અને
અને શું કહેવાય?
સબસ્ક્રાઇબ.
એને વિશ્વા મસ્ત બોલી હમણાં.
સબસ્ક્રાઇબ. આ દીદી, દીદી, આમ દોડ લગાવી, હાલો.
લગાઈ રેસ. બધા દોડતા દોડતા ગયા છે. મેં બધાને ધંધે લગાડ્યા છે. ત્યાંથી હવે અહીંયા આવશે આ બોલ પાસે. આ જો, ગ્રેસી તો પાછળ જ છે જો. પીયુ આવી પેલા. ફર્સ્ટ.
સેકન્ડ.
થર્ડ. અને ગ્રેસી તો જો બધા છેલ્લે લટકી રહ્યું છે. હાલ આવી જા. ચલો, આ બોલથી રમો, બોલથી.
એ ઘાસ બધું નીકળી ગયું છે, સુકાઈ ગયું છે પાણી વગરનું. આ ક્રિકેટ વાળાએ બધું કાઢી નાખ્યું છે, મેદાન બગાડી દીધું. નહીં તો મસ્ત ઘાસ હતું. શું?
पानी है।
पानी की कि यहाँ पे पानी की टंकी है, तो डूब मरो उसमें, पानी की टंकी में। અહીંયા બધા નોખ નોખા થઈ ગયા છે. એક આમ બે પાણીની ટંકી પર ગયા છે. આ બે અહીંયા આટા મારે છે, મમ્મી આમ આટા મારે છે, નિરીક્ષણ કરે છે ગાર્ડનનું, કેમ છે બધું. ઠીક, હાલો, જેના હાથમાંથી પડે ને એ આઉટ. પાસ. એ હા, તને દેખાતા ને સીધું પાસ કરી દીધું. એ મંથ્યુ નંદની ગઈ. ગ્રેસી કેચ. વિશ્વા કરતા તો બોલ મોટો લાગે છે. સૌથી પહેલા આઉટ કોણ થશે? પીયુ. ફેંક ગ્રેસી. હાલો, મમ્મી આઉટ. એ થોડું આમાં ભેગા થઈ જાવ, થોડું ગ્રાઉન્ડ નાનું કરો. બસ બસ બસ. હાલો, વિશ્વ આઉટ. કોણ જીતશે, કોણ આ ત્રણમાંથી? વાહ, મન થયું ગ્રેસી આઉટ થઈ જાય, ગ્રેસી તો ટકી ગઈ છે. હાલો Nandini out. Out out out. હાલો, હવે એ બેન બોલ આપ દે.
લાગે છે પીયુ. મેં કીધું
હવે કોણ જીતશે?
પીયુ મને લાગે છે.
પીયુ, હાલો. Gracy out. હાલો હાલો, નહીં, એ એક ચાન્સ. હાલો, એ તો આવી જ જા. હા હા, ચલો હાલો, એક ચાન્સ હાલ.